આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ વિડીયોનો કિસ્સો ખૂબ સાંભળવા જેવો છે. બૈરાઓ અને સમાજમાં કેવા કેવા કિસ્સા બનતા હોય. એક બાજુ ભાઈ બનાવે અને પછી એની હારે ખરાબ સંબંધ રાખી અને પછી પરિવારનું ન જોઈ, બાળકોનું ન જોઈ, પતિનું ન જોઈ અને ભાગી જાય અને પછી જે દશા થાય એ ખૂબ ખરાબ દશા થાય. એટલે આ પૂરો વીડિયો સાંભળો એટલે ખ્યાલ આવે. આપણે દરરોજ સવારે 8 વાગે ને સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વીડિયો મૂકીએ છીએ. જોતા રહો, ખૂબ શેર કરો, લોકોને ખૂબ સારી જાણકારી મળે અને જીવનસાથી પણ મળી જાય. અને આપણે કોઈ પણ વીડિયો મૂકીએ ત્યારે આપણે આ યુટ્યુબ ચેનલમાંથી ડિલીટ મારતા નથી, સિવાય કે કૌટુંબિક કાંઈ પ્રશ્ન થાય અથવા તો લગ્ન થાય એમ હોય તો એનો વીડિયો ડિલીટ મારીએ છીએ. પણ ક્યારે એ 1000 રૂપિયા અનાથ આશ્રમ અથવા વૃદ્ધ આશ્રમમાં ભરી એની પાવતીનો ફોટો મોકલે તો આપણે વીડિયો ડિલીટ મારીએ છીએ, અન્યથા આપણે ક્યારેય ડિલીટ મારતા નથી. અત્યારે આપણે આ બાબુભાઈ મકવાણાનો વીડિયો જોઈએ.
હા સાહેબ,
હાલો, હા બોલો.
એ હું બાપભાઈ બોલું ને, હું શું કહેવા, મારે આગળ બેલેન્સ થઈ ગયું, આગળ ઘેરા જઈને ઓલા નેટ નાખી દઉં, બરોબર?
તો અત્યારે નહીં વાત થાય ને?
ના, વાત તો થાય, બરોબર, વાત તો થાય.
હા તો વાત થઈ જાવ, તો વાત થઈ જાવ, તો કાંઈ વાંધો નહીં તમતાર, બરાબર?
હા, એટલે સાંજે હું પુરાવીને તમારા સામે વાત નિરાંતે કરું તો હાલે સાહેબ?
નહીં, હું ટાઈમ મારે એક ટાઈમ નથી 3 દિવસ સુધી, આંબેડકર જયંતિ છે ને એટલે.
હા, એ વાત એ હા.
જો અત્યારે વાત કરવી તો પૂરી કરી નાખીએ, નહીં તો પછી 3-4 દિવસ પછી વાત.
ના ના, તો હાલો ને વાત કરી નાખીએ બીજું શું.
હા તો કાંઈ વાંધો નહીં, તો ઉભા રહ્યો. હાલો, તમારો આ વોટ્સએપ નંબર છે તમારો?
હા
હા, એક જ મિનિટ હો, એ પેલા હું લખી લઉં, બરાબર? એટલે આના પરથી પછી તમારા ફોટો મોકલો, ફોટો ભલે રાત્રે મોકલો, પણ અત્યારે વાત પેલા પૂરી કરી નાખીએ આપણે, બરાબર?
હા હા,
બોલો તો નંબર બોલો તો.
99 13.
99138.
હા,
99138. હાલો, પછી
99 13 8 9
8 9. હા,
8 5
એક મિનિટ હો.
8 5
8 5. હા,
6 7.
6 7.
હમ.
હમ. હાલો, નામ લખાવો, તમારું નામ શું?
મારું નામ છે બાબુભાઈ પોલાભાઈ મકવાણા.
બાબુભાઈ ભોલાભાઈ
પોલાભાઈ મકવાણા. અટાણ સેન્ટિંગનું કામ કરું ને સણતરનું કામ કરું ને પ્લાસ્ટર.
મકવાણા. હાલો, ગામ કયું તમારું?
ગામ રંગપુર, કેશોદની બાજુમાં.
રંગપુર, બરાબર?
હા હા.
કેશોદ. હાલો, બરાબર. હાલો, હવે કામ શું કરો છો?
કામમાં લાદીનોય કારીગર છે, સણતરનોય કારીગર છે ને સેન્ટિંગનોય કારીગર છે ને સાધન ગમે સાધન હોલ આપણે ડ્રાઈવર
હા. હમ કેટલું કમાવ છો, કેટલું મહિને?
મહિને હું ખાતા પીતા 15-20 હજારનું કામ કરું સાહેબ.
20,000નું કામ કરો છો. હાલો રેડી, બરાબર.
હા હા હા.
પછી ઘરમાં કેટલા સભ્યો છે?
ઘરમાં એક ડોશીમાં છે અને હું છે અને આગલા આ બાઈ વહી ગઈ એને બે છોકરા છે અને એક દીકરી છે. એટલે દીકરીના લગ્ન કરી દીધા ને દીકરાના લગ્ન કરી દીધા ને એક દીકરો છે એ છોકરી ભેગો છે
હમ હમ હમ
ને અમે મા દીકરો છે.
હમ હમ.
હા.
એટલે કેટલા ઘરમાં સભ્યો કેટલા છે?
ઘરમાં સભ્ય એક બે મા દીકરો જ,
તો બાકીના બધા ક્યાં છે?
બાકીના એ એક પરણી ગયો, એ નોખો છે બાઈ લઈને, ને છોકરીને પરણાવી દીધી ને એક છોકરો છે ને એ છોકરી ભેગો છે, એને કમાઈને દે ને મને કે પપ્પા એ કે તમારું ધ્યાન રાખજો, ઘટે તો બોલજો.
હા હા હા. હમ હમ
હું કહું મારે નથી ઘટતા, તારા ઘટે તો બોલજે ને પૈસા બચાવજે તો ભાઈ તારું થઈ જાય ક્યાંક.
હમ. છે પછી ઓલું તમે 2 લાખ કરીને વહી ગઈ, એ કઈ વાત કરતા તમે?
એ આ છોકરાની મમ્મી જ,
એ ક્યાંની હતી?
એ સાંડીગઢની,
ક્યાંની?
સાંડીગઢ કેશોદ પાસે સાંડીગઢ આવ્યું ન્યાની.
હા હા, સાનીગઢની. હા હા.
હા,
એટલે કેવી રીતે વહી ગઈ?
એમાં હું પડ્યો હતો ને સાહેબ, એટલે 3 મહિનાનો ખાટલો આવ્યો, સાંભળજો કરનો.
હા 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 હા.
એટલે 3 મહિનાનો ખાટલો આવ્યો, એમાં એક ભાઈ કર્યો હતો કુંભાર કરીને.
હમ
ભાઈ કર્યો તો એમાં રાતે બે જણા હેઠે વયા જતા ને હું સાહેબ ખાટલામાં હતો ને મારી મમ્મી કે આ રાતે હું વહી જતી. પછી મારી મમ્મી તપા કરવા જતી ને તો બે જણા હેઠા બેઠા હોય.
હમ હમ હમ.
પછી મેં કીધું હું કહું ખાટલામાં છે તું એટલી ઘડી હું હેઠે રે. મને કે તો મારા ભાઈ પાસે બેસતી હવા ખાવા ગઈ હતી, ત્યાં હવા મારી કાઢી નાખી સાહેબ.
એટલે પછી નીચે શું કરતા તે?
નીચે બે જણા વાતું કરતા હતા.
વાતું કરે એમાં શું વાંધો?
ના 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 ના, વાતું એવી નથી ભાઈ, આપણે ન સંભળાવે ને એમ,
તો? હા
આપણે ન સંભળાવે ને. ડોહીમાને તો બેરા છે એટલે ડોહીમાં શું સાંભળે, હું તો ખાટલામાં હતો સાહેબ.
હા હા.
પછી લગ્નમાં ગયા, સાંભળજો, લગ્નમાં ગયા કેશોદ, મારા છોકરા ગયા બે ને એ ગઈ.
હમ
પછી એના મારા છોકરાને શું કહે તે હવે મારે નથી આવવું, તારા બાપાને કીધે વાત જોઈ નહીં.
હમ
પછી એક મારો મોટો છોકરો હતો ને એને ઓલા છોકરા ઓલા ભાઈને પાટું મારીને એમાં જાનમાં હટાહટી બોલવા માંડી ને પછી એ બપોરે દોડીને વહી ગઈ, એના મોટરમાં બેસી ગઈ.
હમ
પછી એની મમ્મીને ગોતતા હતા તો જડી નહીં.
હમ હમ
એવું થયું ને મારી પાસે એ બાઈનો કેસાય પડ્યો ને ફોટાય પડ્યા સાહેબ.
હમ
પછી 6 મહિના અમે ગોતી પણ ન, મારા છોકરા રહ્યો ના હું રહ્યો ન.
હમ.
મારી ડોહીમાં રોવા મંડાય કે હવે અવસ્થામાં મને કે હહાડીને
હમ.
આવું છું સાહેબ.
એટલે પછી મળી કે ન મળી?
ના, અટાણે તો એ રખડતી ભખડતી ની થઈ ગઈ, ઓલા ખખડી નાખી હતી.
એટલે ઓલા પછી રાખી કે ન રાખી?
અટાણે તો મહિને મહિને જાય નહીં ત્યાં, બાકી અટાણે તો સારી બાજુ રખડે.
એ હા હા હા.
તો હવે મારે કઈ કામ નથી, મારા ઘરમાં હાથ ફેરો કરી ગઈ, હવે મારે શું કામ નહીં.
એટલે કેટલા રૂપિયા લઈ ગઈ?
મારી પાસે 1.75 લાખ
1.75 લાખ રહી હવે લઈને વહી ગઈ.
અને 70,000 દાગીના.
હા હા એમ.
હા સાહેબ, મારું કરી નાખ્યું પૂરેપૂરું.
હમ. એમ નહીં, આ ત્રણ છોકરાને બધું હતું તોય મેલીને વહી ગઈ.
હા, 300 એ મારા છોકરાના અને છોકરીના લગ્ન કરતા તોય એને સામું ન જોયું પછી પૂરી વાત ને સાહેબ.
એમ નહીં, આટલી ઉંમરે હોય ભાગી જાય?
હા હા, જો એટલી ઉંમરે મારું કરી નાખ્યું ને સાહેબ,
હે, એમને એના છોકરાને કાંઈ દેખાણું નહીં એને?
એને વાત પૂછે. એને કઈ સાહેબ ન દેખાણું સાહેબ, કઈ ન દેખાણું મારા બાપ.
હે, અરે રે, તો હવે તમે તો આ અડધી જિંદગી તમારે તકલીફ થઈ ગઈ હવે. હે, બાય વહી ગઈ, આબરૂ કઈ બાય કઈ બધું ગયું ને, એનો મતલબ એવો થયો ને.
અરે એની વાત એટલી. હા, હટા તો ઈ રખડે, મારે શું કામ નહીં સાહેબ. હવે એ કે હા, હવે કે આવું, હું કહું મારે કઈ કામ નથી, હું બીજું મારો ભાગમાં હશે તો થઈ જાહે, નહીં ભાગમાં હોય તો મારે ભોળાજની સેવા છે, આપણા ગમે ત્યાં દાસી જીવનની સેવા કરવા વયો જાય.
હે હે હે.
હો ઘોઘાવદરે આપણે પૂરતી રીતના બધા ઓળખે જ છે મારા બાપની દયા.
એમને આવો પછતાય છે એમ ને ઈવડી?
હા સાહેબ, એ તો પછી કૂતરું હોય ને કૂતરું, એ આપણે હટ કહીએ એટલે ન જાય, પછી હામટા કૂતરા ભેગા થઈ જાય પછી પાસે આવતું રહે, જોજો.
હા હા હા, બરાબર, હા સાચી વાત.
હા હા, એના જેવું સાહેબ કર્યું મારી પેટ.
હા હા. હે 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 હે.
હા
તો હવે રખડતી ભટકતી થઈ ગઈ એમ ને?
હા, રખડતી ભટકતી અટાણે તો બધીને ફોન કરે, મારી ભૂલ થઈ ગઈ ને મને સ્વીકારે. એ કે હવે 4 વર્ષ 5 વર્ષ થઈ ગયા, હવે એ સ્વીકારે.
હા હા. હે, અને ઓલા મેલ દીધી એમ ને સામે વાળાએ?
એને એને મેલ દીધી સાહેબ.
અરે રે, તો આવું ન કરે. એમને એ તમારા કઈ સંબંધી હતો એ ભાઈ કર્યો તો એ?
એ ભાઈ કર્યો તો સંબંધી નહોતો, પણ સાહેબ મારી બાજુમાં એક ભાઈનો ખાટલો પડ્યો હતો ને, એ ન્યા સેવા કરવા આવતો હતો એ ભાઈની.
હા,
ત્યાંથી એને લોહી દીધું, બરોબર. મારા છોકરા મોડા થયા એને લોહી દીધું, ત્યાંથી સંબંધ સાહેબ.
છેક ત્યાંથી એની હારે લાગુ પડી ગયો એમ ને?
હા,
એટલે ભાઈ બહુ કરી લોહી કરીને તમારું લોહી પી ગયો એમ ને?
મારું લોહી દીધું, મને લોહી દીધું ને મારું લોહી પાછું પીને વહી ગયું.
<laughs> બહુ કરી ભાઈ.
કઈ વાંધો નહીં સાહેબ, આપણે આ ઈ હરખમાં ઈ સુખી તો આપણે સુખી, બીજું હું હવે એને મન પડ્યું એવું કર્યું તો કઈ વાંધો નહીં સાહેબ.
હે, હા
આપણે તો ભોરા પાતર છે, બરોબર, ભોરા ભગવાન છે, ભગવાનને દુઃખ તો પડ્યું હતું ને સાહેબ.
હા હા, એ તો એમાં કાંઈ વાંધો નહીં, પણ હવે તમે તો ઠીક છે જે કાંઈ થયું એ. તમે હવે આ પછી ભોળાનાથનું એવું કાંઈક કહો છો તો એમાં કાંઈ નથી કાંઈ હરખું આવતું?
કોનું કહેતા હતા?
કે હા, હું સેવાનું કયો.
અચ્છા, સેવાનું કરો તો એને નહીં, એને કયો ને કંઈકથી મેળ કરી દે, એવું ન થાય?
નહીં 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 નહીં, સેવાની વાત એમ, સેવા એમ કે આપણે ગમે ને આપણી જગ્યાને ગમે ને આપણે સેવા કરવા વયા જાય એમ.
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
સેવામાં સાહેબ આપણી જગ્યાએ તો ઘણી છે, ગમે ને આપણે સેવા કરવી ને
હા, સાચી વાત, સાચી વાત. હા હા હા, સાચી વાત, સાચી વાત.
તો પછી બસ એમ, બાકી બીજું કંઈ નહીં સાહેબ લાંબુ.
સમજાય સમજાય, બહુ લાંબો આરા ભોળે પગે લાગો એમ ને?
હારા ભોયા નહીં, સેવા ટૂંકમાં કોઈ માણસો આવ્યા હોય તો એની સેવા કરીને આપણે એક દી રોકાઈને જય ગિરનારે.
છે કે એવું છે એમ ને?
હા, શિવરાત્રિમાં છે, કોઈ આપણા ભજન હોય ગમે ત્યાં ન્યા હોય.
નહીં પણ તો હવે એમાં ને એમાં ધ્યાન આપો ને, બાય નોકરો નહીં હાલે. એમાં નથી, એમાં મન નથી લાગતું બહુ એમાં.
હવે ડોહી એમાં લાગે ને, પણ ડોહીમાં કે ને હવે તો શું કરું?
ડોહીમાને કઈ હવે આવું ભટકાય અને હેરાન થવું એને કરતા ભક્તિભાવ કરીને જિંદગી પૂરી કરી નાખો. બીજું હું, કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
મારી 45 છે.
45 થાય એટલે આમ તો હજી કરી શકાય, પણ હવે તમારા આ ભાઈ વહી ગઈ એટલે ઓલું થાય ને મને પાછું બીજું તમારે ભક્તિભાવ ફાવે છે તો ભક્તિભાવ પડ્યા રહ્યો. બાયું તો શું છે કે આવું કંઈક કરીને વહી જાય તો પછી બે જાય ને આબરૂ બધું જાય એમ, બરાબર ને?
તો કાંઈ વાંધો નહીં, તો કાંઈ વાંધો
કાંઈ ના ના કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો તો નાખીએ જ છીએ, બરાબર? મેળ આવી જાય તો આવી જાય, આમાં તો એવું હોય, બરાબર ને? બરાબર ને? તમે તમારો ફોટો મોકલો, આપણે વિડીયો નાખી દઈએ, કઈ વાંધો નહીં, બરાબર?
હા,
બાઇકમાં હોય તો ક્યાંક થઈ જાય, બરાબર ને?
એ વાંધો નહીં, વાંધો નહીં.
ભલે ભલે ભલે, વાંધો નહીં હો, ફોટો મોકલો.
એ એ હા, એ હાંજે સાહેબ મોકલ્યો, અટાણે નહીં મેળ આવે.
એ હા હા હાંજે મોકલો, કાંઈ વાંધો નહીં, હાંજે મોકલો, ભલે ભલે.
એ એ એ.
એ હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.